વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એકમ ત્રણ સંખ્યા સાથે રમત, તેમાં સામાન્ય અવયવ કે અવયવીની સમજૂતી જોઈશું, બરાબર? એમાં સામાન્ય અવયવ, તો સામાન્ય અવયવ એટલે આપેલી બધી સંખ્યાઓનો સમાન અવયવ, બરાબર? એમાં પાઠ્યપુસ્તક પાઠ નંબર છત્રીસ ઉપર પહેલો જ એક પ્રશ્ન એ આપેલો છે કે ચાર અને અઢારના સામાન્ય અવયવ શોધો. તો આપણે આ રીતે પહેલાં લખીશું કે એક ચાર ચાર, બરાબર? એક પછી કયા ઘડિયામાં ચાર આવે? તો બેના ઘડિયામાં. બેના ઘડિયામાં ચાર ક્યારે આવે? તો બે દુ ચાર. હવે બે આપણે આ બાજુથી આ બાજુ આવી ગયા એટલે હવે આપણે આ ગણતરી પૂર્ણ થઈ ગઈ. આગળ આપણે અઢારમાં જોઈએ. હવે એક અઢાર અઢાર, બરાબર? પછી બેના ઘડિયામાં અઢાર, તો બે નવ અઢાર. પછી બે પછી ત્રણના ઘડિયામાં જોવું પડે તો ત્રણ છ અઢાર. ત્રણ પછી ચારના ઘડિયામાં અઢાર ના આવે અને પાંચના ઘડિયામાં પણ અઢાર ના આવે અને છ અહીંયા આવી ગયા એટલે આપણે પૂરું થઈ ગયું. તો ચારના અવયવ કયા મળે આપણને? એક, બે અને ચાર. એક, બે અને ચાર. અને અઢારના અવયવ કયા મળ્યા? તો એક, બે, ત્રણ, છ, નવ અને અઢાર. કયા? એક, બે, ત્રણ, છ, નવ અને અઢાર. હવે સામાન્ય અવયવ જોઈએ આપણે તો પહેલાં એક, બરાબર? પછી બંનેમાં હવે એવો અવયવ કયો? તો બે, બરાબર? તો આપણને અહીંયા બે જ સામાન્ય અવયવ મળે છે, એક અને બે. બીજો આપણને છે પ્રશ્ન બી, ચાર અને પંદરના સામાન્ય અવયવ શોધો, બરાબર? તો એકના ઘડિયામાં ચાર ક્યારે આવે? હમણાં જ જોયું હતું, એક ચાર ચાર. બેના ઘડિયામાં ચાર ક્યારે આવે? બે દુ ચાર, પૂર્ણ થઈ ગયું. પછી એક પંદર પંદર, બેના ઘડિયામાં પંદર ના આવે, બરાબર? પછી ત્રણનો વારો આવે તો ત્રણના ઘડિયામાં પંદર આવે ક્યારે? ત્રણ પાંચ પંદર. ચારના ઘડિયામાં ના આવે એટલે આપણે આટલે જ પૂરું થાય છે. આગળ જોઈએ, ચારના અવયવ કયા? તો એક, બે અને ચાર, બરાબર? પંદરના અવયવ કયા? તો એક, ત્રણ, પાંચ, પંદર, બરાબર? એક, ત્રણ, પાંચ અને પંદર. હવે સામાન્ય અવયવ જોઈએ આપણે તો પહેલાં આવે છે એક, તો અહીં એક જ આવે છે. તો આવું જો કોઈ બે પણ કોઈ પણ સંખ્યાઓનો જો માત્ર એક જ અવયવ હોય, સામાન્ય અવયવ એક જ, તો તેમને સઅવિભાજ્ય સંખ્યાની જોડી કહે છે. યાદ રાખવાનું છે મિત્રો, આ પેપરમાં પણ પૂછાય છે કે સઅવિભાજ્ય સંખ્યાની જોડી કઈ, બરાબર? હવે આપણે પ્રશ્ન એ જોઈએ, આપણે છત્રીસ પેજ ઉપર છે, પ્રયત્ન કરો, બરાબર? એમાં કે આઠ અને વીસના સામાન્ય અવયવ શોધો. તો આપણે આઠની વાત કરીએ તો એક આઠ આઠ, પછી બેના ઘડિયામાં આઠ ક્યારે આવે? તો બે ચાર આઠ. ત્રણના ઘડિયામાં તો ના આવે અને ચાર તો અહીંયા આવી ગયા એટલે પૂરું થઈ ગયું. હવે વીસની વારો કરીએ આપણે તો એક વીસ વીસ, બેના ઘડિયામાં વીસ ક્યારે આવે? તો બે દાન વીસ. પછી ત્રણના ઘડિયામાં ના આવે પણ ચાર પાંચ વીસ, બરાબર? એટલે અહીંયા પણ ચારથી પાંચ અહીંયા આવી ગયા આપણે. હવે આઠના બધા જ અવયવ કયા? તો એક, બે, ચાર અને આઠ. વીસના તમામ અવયવ કયા? તો એક, બે, ચાર, પાંચ, દસ અને વીસ, બરાબર? તો સામાન્ય અવયવ કયા આવ્યા આપણને? પહેલાં તો એક, પછી આવશે આપણે બે, પછી આવશે ચાર, બરાબર? તો આ રીતે આપણને સામાન્ય અવયવ મળે છે એક, બે અને ચાર. આગળ જોઈએ આપણે પ્રયત્ન કરોમાં બી છે કે નવ અને પંદરના સામાન્ય અવયવ શોધો, બરાબર? તો એક નવ નવ, પછી સીધા ત્રણના ઘડિયામાં આવશે ત્રણ તાલી નવ. પછી પંદરની વાત કરીએ તો એક પંદર પંદર, ત્રણના ઘડિયામાં પંદર આવે ત્રણ પાંચ પંદર, બરાબર? હવે નવના બધા જ અવયવમાં જોઈએ તો એક, ત્રણ અને નવ. પંદરના અવયવમાં જોઈએ તો એક, ત્રણ, પાંચ અને પંદર. સામાન્ય અવયવ જોઈએ આપણે બંનેમાં, બરાબર? હવે તો એક આવે છે, બરાબર? અને બીજો સામાન્ય અવયવ મળે છે આપણને ત્રણ. તો આ રીતે આપણને બે જ સામાન્ય અવયવ મળે છે, એક અને ત્રણ. અગાડી છે એક ઉદાહરણ પાંચ, પેજ નંબર સાડત્રીસ ઉપર જુઓ, પંચોતેર, સાહીઠ અને બસો દસના સામાન્ય અવયવ શોધો. તો પહેલાં એક પંચોતેર પંચોતેર થશે, બેના ઘડિયામાં ન આવે, ત્રણમાં પંચોતેર ભાગ ક્યારે ચાલે? તો પચીસ તાલી પંચોતેર. પછી પાંચમાં ચાલે ક્યારે? તો પંદર પાંચ પંચોતેર, બરાબર? પૂરું થઈ જાય છે અહીંયા. પછી આપણે સાહીઠની વાત કરીએ તો એક સાહીઠ સાહીઠ, બેના ઘડિયામાં સાહીઠ ક્યારે આવે? તો ત્રીસ દુ સાહીઠ. ત્રણના ઘડિયામાં સાહીઠ ક્યારે આવે? તો વીસ તાલીસ સાહીઠ. ચારના ઘડિયામાં પણ સાહીઠ આવે પણ ક્યારે આવે? તો પંદર ચાર સાહીઠ. પાંચના ઘડિયામાં પણ સાહીઠ આવે ક્યારે? બાર પંચું સાહીઠ. છના ઘડિયામાં પણ સાહીઠ આવે ક્યારે? છ એ દાન સાહીઠ, બરાબર? હવે આપણે બસો દસની વાત કરીએ તો બસો દસ એટલે એક બસો દસ બરાબર બસો દસ, બે એટલે અડધા બસો દસના કેટલા થાય? તો એકસો પાંચ, બરાબર? પછી ત્રણ વડે પણ ભાગ ચાલશે બસો દસનો ક્યારે? તો સિત્તેર તાલી બસો દસ, સાત તાલી એકવીસ, એ રીતે થશે, બરાબર? આપણને ખબર છે કે સાત તાલી એકવીસ અને જીરો. પછી પાંચના ઘડિયામાં પણ ભાગ ચાલે ક્યારે? તો બેતાલીસ પાંચ બસો દસ. તમારે બસો દસ ભાગ્યા પાંચ કરો ને એટલે જવાબ મળી જાય, બરાબર? છના ઘડિયામાં પણ બસો દસનો ભાગ ચાલે કઈ રીતે? તો જો બે અને ત્રણમાં હા હોય, આપણે વિભાજ્યતાની ચાવી જોઈએ તો છમાં પણ હા આવે જ, પણ ક્યારે? તો તમારે બસો દસ ભાગ્યા છ કરવાનો અને જવાબ આવશે પાંત્રીસ, બરાબર? સાતમાં પણ ભાગ ચાલશે, એ તો ખબર પડી જ જાય, સાત તાલી એકવીસ એટલે ત્રીસ આવે, બરાબર? પછી દસમાં વારો આવે કે એકવીસે દાન બસો દસ, બરાબર? એટલે ચૌદ વડે પણ ભાગ ચાલશે, ક્યારે? તો ચૌદ, પંદર, બસો દસ. હવે આપણે જોઈએ કે પંચોતેરના અવયવ કયા મળે આપણને? તો એક, ત્રણ, પાંચ, પંદર, પચીસ અને પંચોતેર. પછી સાઠના અવયવ કયા મળે આપણને? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, દસ, બાર, પંદર, વીસ, ત્રીસ અને સાઠ. પછી બસો દસના અવયવ કયા મળે? તો એક, બે, ત્રણ, પાંચ, છ, સાત, દસ, ચૌદ, પંદર, એકવીસ, ત્રીસ, પાંત્રીસ, બેતાલીસ, સિત્તેર, એકસો પાંચ અને બસો દસ. બરાબર? તો સામાન્ય અવયવની વાત કરીએ તો પહેલાં આપણને ત્રણેયમાં એક મળ્યો, પછી આપણને ત્રણેયમાં ત્રણ મળે છે, પછી ત્રણેયમાં પાંચ મળે છે, બરાબર? પછી આપણે જોઈએ તો ત્રણેયમાં પંદર પણ જવાબ આવે છે. તો આ રીતે આપણને સામાન્ય અવયવ ચાર મળે છે, એક, ત્રણ, પાંચ અને પંદર. બરાબર? ચલો અગાડી જોઈએ હવે પાઠપુસ્તક પાન નંબર છત્રીસ ઉપર છે પ્રશ્ન સી કે ચાર, બાર અને સોળના સામાન્ય અવયવ શોધો. બરાબર? તો ચાર એટલે એક ચાર ચાર, પછી બે દુ ચાર. બારની વાત કરીએ તો એક બાર બાર, બે છ બાર, પછી ત્રણ ચાર બાર થશે. બરાબર? સોળનો સોળમાં વાત કરીએ તો એક સોળ સોળ, બે આઠ સોળ, પછી ચાર ચાર સોળ. એટલે કે ચારના અવયવ કયા મળ્યા? તો એક, બે અને ચાર. બારના અવયવ કયા મળ્યા? તો એક, બે, ત્રણ, ચાર, છ અને બાર. સોળના અવયવ કયા મળ્યા આપણને? તો એક, બે, ચાર, આઠ અને સોળ. હવે સામાન્ય અવયવની વાત કરીએ તો પહેલાં ત્રણેયમાં આપણને એક દેખાય છે, પછી ત્રણેયમાં આપણને બે પણ દેખાય છે અને પછી ત્રણેયમાં આપણને ચાર પણ મળે છે. એટલે કે ત્રણ સામાન્ય અવયવ આપણને મળે. બરાબર? આગળ જોઈએ હવે આપણે
બાબા, ખાલી જગ્યા કરવી એટલે.
તો ચારના અવયવીમાં જોઈએ આપણે તો ચારનો ઘડિયો લખવાનો છે અહીંયા આપણે. બરાબર? તો ચાર એકા ચાર, ચાર દુ આઠ, ચાર તાલી બાર, ચાર ચાર સોળ, ચાર પાંચ વીસ, ચાર છ ચોવીસ, ચાર સાત અઠ્યાવીસ, ચાર આઠ બત્રીસ, ચાર નવ છત્રીસ અને ચારે દાન ચાલીસ. બરાબર? હવે આપણે છના જોઈએ તો છના અવયવીમાં આપણે છનો ઘડિયો લખવાનો છે. બરાબર? છ એકા છ, છ દુ બાર, છ તાલી અઢાર, છ ચાર ચોવીસ, છ પાંચ ત્રીસ, છ છ છત્રીસ, છ સાત બેતાલીસ, છ આઠ અડતાલીસ, છ નવ ચોપન અને છ દાન સાહીઠ. બરાબર? હવે સામાન્ય અવયવી અવયવી તો આપણે હમણાં બોલીએ ત્યાં એમ જ જોવાનું, કોઈ છ છ તો એ છ આપેલા છે ના, અહીં બાર નહીં બાર, તમે જોઈ શકો છો બંનેમાં બાર દેખાય છે, એટલે પહેલો સામાન્ય અવયવી આપણને મળી ગયો બાર. બરાબર? પછી અહીં અઢાર છે તો અહીં અઢાર નથી, ચોવીસ તો ચોવીસ દેખાય છે, જોઈ તમે, એટલે બીજો સામાન્ય અવય અવયવી આપણને મળી ગયો ચોવીસ અને ત્રીજો મળે છે, તમે ધ્યાનથી જુઓ તો છત્રીસ મળે છે. બરાબર? આ રીતે આપણને ત્રણ સામાન્ય અવયવીઓ મળે છે. હવે કે છે ત્રણ, પાંચ અને છના સામાન્ય અવયવી લખો, તો ત્રણના પહેલાં ત્રણનો ઘડિયો લખવાનો, ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તાલી નવ, ત્રણ ચાર બાર, ત્રણ પાંચ પંદર, ત્રણ છ અઢાર, ત્રણ સાત એકવીસ, ત્રણ આઠ ચોવીસ, ત્રણ નવ સત્યાવીસ, ત્રણ દાન ત્રીસ. હવે પાંચની વાત કરીએ તો પાંચ એકા પાંચ, પાંચ દુ દસ, પાંચ તાલી પંદર, પાંચ ચાર વીસ, પાંચ પાંચ પચીસ, પાંચ છ ત્રીસ, પાંચ સાત પાંત્રીસ, પાંચ આઠ ચાલીસ, પાંચ નવ પિસ્તાલીસ, પાંચે દાન પચાસ. અને છની વાત કરીએ તો છ એકા છ, છ દુ બાર, છ તાલી અઢાર, છ ચાર ચોવીસ, છ પાંચ ત્રીસ, છ છ છત્રીસ, છ સાત બેતાલીસ, છ આઠ અડતાલીસ, છ નવ ચોપન અને છ એ દાન સાહીઠ. હવે ત્રણેયમાં સામાન્ય અવયવીની વાત કરીએ આપણને તો ત્રીસ, ત્રીસ અને ત્રીસ જ મળે છે. અને જો તમારે હજુ વધારે સામાન્ય અવય અવયવી જોતા હોય તો આ ત્રણનો ઘડિયો છે જે આપણે દસા સુધી લખ્યું છે તે વીસા સુધી લખવાનો, બરાબર? ત્રીસા સુધી પણ લખી શકાય, તો તમને વધારે સામાન્ય અવયવીઓ મળતા જશે, બરાબર? આપણને ખબર છે કે અહીંયા જો પંદર તાલી પિસ્તાલીસ, બરાબર, આમાં આવી ગયું. એ રીતે આગળ જવા દઈએ તો આપણને એવા કોમન ફેક્ટર મળતા જશે. તો અત્યારે હાલ આપણે ત્રીસ લખીશું, બરાબર? ચલો, ત્રણ, ચાર અને નવના સામાન્ય અવયવી લખો. ઉદાહરણ છ આપેલું છે, તો ત્રણનો તો ઘડિયો આપણે આમ રજૂ જોયું હતું, ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તાલ નવ, ત્રણ ચાર બાર, ત્રણ પાંચ પંદર, ત્રણ છ અઢાર, ત્રણ સાત એકવીસ, ત્રણ આઠ ચોવીસ, ત્રણ નવ સત્યાવીસ ને ત્રણ દાન ત્રીસ. આગળ જવા દઈશું આપણે અગિયાર તાલી તેત્રીસ, બાર તાલી છત્રીસ, તેર તાલી ઓગણચાલીસ, ચૌદ તાલી બેતાલીસ, પંદર તાલી પિસ્તાલીસ, સોળ તાલી અડતાલીસ, સત્તર તાલી એકાવન, અઢાર તાલી ચોપન અને ઓગણીસ તાલી સત્તાવન અને વીસ તાલી સાહીઠ. એ રીતે ચારના અવયવી જોઈએ આપણે તો ચાર એકા ચાર, ચાર દુ આઠ, ચાર તાલી બાર, ચાર ચાર સોળ, ચાર પાંચ વીસ, ચાર છ ચોવીસ, બરાબર, ચાર સાત અઠ્યાવીસ, ચાર આઠ બત્રીસ, ચાર નવ છત્રીસ, ચારે દાન ચાલીસ. આગળ જોઈએ તો અગિયાર ચાર ચુમ્માલીસ, બાર ચાર અડતાલીસ, તેર ચાર બાવન, ચૌદ ચાર છપ્પન, પંદર ચાર સાહીઠ, સોળ ચાર ચોસઠ, સત્તર ચાર અડસઠ, અઢાર ચાર બોતેર, ઓગણીસ ચાર છોતેર અને વીસ ચાર એંસી. નવના સામાન્ય અવયવી જોઈએ આપણે, કોના? નવના. તો નવ એકા નવ, નવ દુ અઢાર, નવ તાલીસ સત્યાવીસ, નવ ચાર છત્રીસ, નવ પંચો પિસ્તાલીસ, નવ છ ચોપન, નવ સાત ત્રેસઠ, નવ આઠ બોતેર, નવે નવે એક્યાસી, નવે દાન નેવું. હવે સામાન્ય અવયવીની વાત કરીએ આપણે, તમે કહો સાહેબ આને કેમ બે વખત ના લખે? તો અહીં જોવો છો છેલ્લો સાહીઠ, એંસી અને નેવું, એટલા માટે આ ઘડીઓ એક જ વાર લખ્યો. આમ તો આને એંસી સુધી જવા દો અગાડી તો તમને વધારે કોમન સામાન્ય અવયવી મળશે. પણ હવે જુઓ તમે નવ આમાં છે પણ આમાં નથી, આમાં એ છે પણ બેમાં નહીં ત્રણેયમાં હોવો જોઈએ. અઢાર આમાં છે, અઢાર આમાં નથી, આમાં છે તો ના ચાલે. સત્યાવીસ આમાં છે, આ બેમાં નથી. પછી છત્રીસ આમાં છે, આમાં નથી. પિસ્તાલીસ આમાં છે, આમાં અહીં રે ચુમ્માલીસ આવી ગયા, પિસ્તાલીસ નથી. પછી ચોપનની વાત કરીએ તો ચોપન નથી. ત્રેસઠ, ત્રેસઠ આમાં નથી. પછી બોતેરની વાત કરીએ આપણે તો બોતેર આ બેમાં છે પણ આ બેમાં નથી. ટૂંકમાં આપણને છત્રીસ એકલો જ મળે છે બસ.
બીજો આગળ મળતો નથી. જો તમારે આગળ શોધવું હોય તો જાતે પછી કરવો પડે, બરાબર? તો વીડિયો જો ગમે હોય તમને તો શેર, સબસ્ક્રાઈબ અને લાઇક કરજો અને આ પાઠના તમામ વીડિયો તમે ડિસ્ક્રિપ્શનમાં પણ જોઈ શકો છો. Okay, good bye.